સુપ્રભાત દોસ્તો, અત્યારે આપણે છીએ ભુજના જૂના એવા પડદા ભીટ્ટ હનુમાનજી મંદિરમાં અને બહુ જ પુરાણું મંદિર છે. બચપણમાં અહીંયા તમે પણ આવ્યા હશો અને તમે પણ અહીંયા રમ્યા હશો. આ જગ્યાની એક અલગ જ ઓળખ હતી. એ ઓળખ આજે અહીંથી ભૂંસાઈ ગઈ છે. એ ભૂંસાયેલી ઓળખને બતાવવા માટે આજે અહીંયા લાવ્યા છીએ. ઓળખ સમાન આ જે બેસવાની જગ્યા છે એ તો એમ જ છે. અહીંયા ચબૂતરો હતો એ પણ એમ જ છે. પણ જે એક નાના બાળકો માટે અહીંયા આકર્ષણની વસ્તુ હતી એ વસ્તુ હવે અહીંયાથી ગુમ થઈ ગઈ છે. પહેલાં જે આંગણું હતું એ ધૂળિયું હતું, જ્યાં ઇન્ટરલોક લાગી ગયા છે. અને આ જે પ્રવેશ દ્વાર છે એ પણ જૂનું છે, ઘણું જૂનું છે. વર્ષોથી આ પ્રવેશ દ્વાર આવું જ છે. કદાચ 50, 60, 70 વર્ષ થયા હોવા જોઈએ આ પ્રવેશ દ્વારને. પણ પ્રવેશ દ્વારથી આપણે જ્યારે અંદર આવીએ ત્યારે તરત જ આ બાજુએ, એટલે કે જમણી બાજુએ બે ચક્ર હતા. અંદર અંદર ગોઠવાયેલા બે ચક્ર હતા, સફેદ કલરની. સમજો કે બે પાળીઓ હતી, જે પાળી અંદર અંદર જે અગરબત્તી હોય ને મચ્છર મારવાની, એ કેમ ગોળ ગોળ ફરીને અંદર સુધી જાય, એવી રીતના જલેબી જેવી અહીંયા કને એક રચના હતી. અને એના પર બાળકોને ચાલવાની ખૂબ મજા પડતી, કેમ કે ગોળ ગોળ ફરી ફરીને એના કેન્દ્ર સુધી જવાય અને એને એવી રીતના બહાર આવી શકાય. તમે જો પડી જતા હો તો નીચે પગ પણ મૂકી શકાય, એટલે કંઈ ડર નહોતો. પણ સમજો કે એકાદ ફૂટ જેટલું ઊંચું એ સ્ટ્રક્ચર હતું, એ જે પાળી હતી એટલી પાળી હતી. અને એ પાળી અહીંયાનું એક આગવું લક્ષણ હતું, એટલે કે પડદાભીટ હનુમાનની ઓળખ જ એ પાળી હતી. તો થોડી દુઃખની વાત છે કે એ જે પાળી હતી કદાચ બગડી ગઈ હશે, જૂની થઈ હશે. છેલ્લે સુધી જોઈ ત્યાં સુધી સાબુત હતી, પણ કદાચ એવું બન્યું હોય કે બગડી ગઈ હોય એટલે કાઢી નાખી હોય, એવું શક્ય છે. પણ જો એ કાઢી નાખી હોય તો એ જે ચકેડી છે, એ જે અગરબત્તી જેવી, મચ્છર મારવાની અગરબત્તી જેવી જે ભૂલભૂલામણી હતી, બાળકો જેના પર ચાલતા હતા, એ ફરીને અહીંયા બનાવવી જોઈએ. તમે શું માનો છો? કેમ કે આજે આ મંદિરની એ જે ઓળખ છે એ ઓળખ ક્યાંક ને ક્યાંક ભૂંસાઈ ગઈ છે. અને જે જૂના લોકો છે, જે એના પર રમ્યા છે, જે અહીંયા આવીને જેમણે એનો લાહવો લીધેલો છે, એ લોકો તો જરૂરથી આ ચકડીને યાદ કરતા હશે. અને જ્યારે અહીંયા આવીને જોતા હશે કે આ ભૂલભૂલામણી અહીંથી દૂર થઈ ગઈ છે, ત્યારે જરૂરથી એમને મારી માફક જ ઝાટકો લાગતો હશે. તો તમે શું માનો છો આ વિશે? મંદિરના જે ટ્રસ્ટી છે કે જે મંદિરને સંભાળનારા છે એ લોકોએ આ બાબતે સંજ્ઞાન લેવું જોઈએ? શું એ લોકોએ આ બાબતે વિચારીને, એમાં કંઈ મોટો ખર્ચો નથી એ ભૂલભુલામણી બનાવવામાં, જેટલું અહીંયા કને કામ થયું છે એ તો ખૂબ બધું કામ થયું છે. જો એટલું સક્ષમ મંદિર હોય તો આવી ભૂલભુલામણી બનાવવી તે આ જમાનામાં, આધુનિક જમાનામાં કંઈ મોટી વાત નથી. તો જગ્યા પણ છે અને એ જ જગ્યા છે, આ જ જગ્યાએ ભૂલભુલામણી હતી. તો જો તમે એવું માનતા હો કે હા, એ કરવા જેવું છે, જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને તમારી આ જગ્યા વિશેની જે પણ તમારી મેમરી હોય, તમને જે પણ યાદ હોય કે તમે એના પર રમ્યા હો, તમારા બાળકોને લાવ્યા હો, એ વાત પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. તો પડદા ભીટ્ટ હનુમાનથી નમસ્કાર. Thank you so much.